નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો navsari live અને ZATPAT News. શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજના પચીસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ વર્ષની ઉજવણી કરવામાં આવી, જેમાં ગતરોજ સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજની વાડીમાં આ ઉજવણી ઉજવાઈ રહી હતી. સાથે જ સમાજના લોકો મોટી સંખ્યામાં આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા. સતધામના સંત શ્રી આશીર્વચનો આપવા માટે ખાસ નવસારી પધાર્યા હતા અને તેમણે સમાજના લોકોને પોતાના આશીર્વચનો આપ્યા હતા અને શાંતિના વિષયો પર ચર્ચા પણ કરી હતી. ત્યારે સમાજના પ્રમુખ મધુભાઈ કથિરિયા શું કહી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
નમસ્કાર. શ્રી સૌરાષ્ટ્ર લેવા પટેલ સેવા સમાજના પચીસ વર્ષ પૂરા થતા રજત જયંતિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે અમે પચીસ કાર્યક્રમો કરવાના નક્કી કરેલા, જેમાં આજે નવમા અને દસમા કાર્યક્રમનું આયોજન થયું છે. નવમા કાર્યક્રમમાં અમારા સતધામના સર્વે સર્વા પૂજ્ય સંતશ્રીના આશીર્વચન અને શાંતિના ઉપાયો એ વિષય ઉપર સુંદર મજાનું ભાષણ અમે સાંભળી રહ્યા છીએ. અને દસમા મણકામાં અમે શાકોત્સવ, જે ભગવાન સ્વામિનારાયણને ખૂબ પ્રિય હતો, એ શાકોત્સવનું આયોજન કર્યું છે. અમારા સમાજની મહિલાઓએ લગભગ છ હજાર જેટલા રોટલા, બાજરાના રોટલા બનાવી અને ખૂબ સેવાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આપ્યું છે. શાકભાજી કાપવાથી માંડી પીરસવાથી માંડીને બધી જ કામગીરી મહિલા મંડળે કરી છે, એ બદલ અભિનંદન અને ખૂબ ખૂબ આભાર માનું. સાથે સાથે અમારા યુવાનો, દાતાઓ અને સમાજના તમામ મેમ્બરોએ સાથે મળીને આ કાર્યક્રમનું ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે, ત્યારે તમામનો આભાર માનું છું. અને સંતોના આશીર્વાદ હંમેશા અમારા સમાજ ઉપર રહે અને બધા આર્થિક રીતે, સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે ખૂબ સુખી થાય એવી ભદ્ર ભાવના વ્યક્ત કરું છું. જય સ્વામિનારાયણ.
કાર્યક્રમની સાથે સાથે શાકોત્સવની પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહિલાઓ દ્વારા આ શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.